Patan જિલ્લામાં રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર હેઠળ કુલ બે લાખ એકતાળીસ હજાર નવસો પંચાવન કુટુંબો નોંધાયેલા છે. આમાં અગિયાર લાખ ચાળીસ હજાર ચારસો એક વ્યક્તિઓનો સમાવેશ થાય છે. હાલમાં એક હજાર સાતસો તેર કુટુંબો અને એક લાખ ચુમ્માળીસ હજાર પાંચસો સત્તાવન વ્યક્તિઓનું ઈ કેવાયસી બાકી છે. સરકારી નિર્દેશ મુજબ શૂન્યથી પાંચ વર્ષના બાવીસ હજાર ચોવીસ બાળકો અને સિત્તેર વર્ષથી વધુ ઉંમરના એક હજાર નવસો સડત્રીસ વૃદ્ધોને ઈ કેવાયસી વગર પણ અનાજનો લાભ મળશે. બાકીના એક લાખ વીસ હજાર પાંચસો છન્નું લોકોએ ત્રીસ જૂન બે હજાર પચીસ સુધીમાં ઈ કેવાયસી કરાવવું આવશ્યક છે. રેશન કાર્ડ ધારકો જૂન બે હજાર પચીસનો ઘઉં ચોખાનો લાભ કેન્દ્ર સરકાર પાસેથી મેળવી શકશે. રાજ્ય સરકાર તરફથી ખાંડ, મીઠું, ચણા અને તુવેર દાળ મળશે. જુલાઈ અને ઓગસ્ટ બે હજાર પચીસનો કેન્દ્ર સરકારનો ઘઉં ચોખાનો જથ્થો પણ ચાલુ માસમાં મળશે. જિલ્લા પુરવઠા તંત્રે બાર પોઈન્ટ અડસઠ ટકા બાકી લાભાર્થીઓને ઈ કેવાયસી માટે વિવિધ વિકલ્પો આપ્યા છે. તેઓ પોસ્ટ વિભાગના કર્મચારીઓ, મામલતદાર કચેરી, ઈ ગ્રામ સેન્ટર, સસ્તા અનાજની દુકાનો કે my ration mobile app દ્વારા ઈ કેવાયસી કરાવી શકે છે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.